નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે, હું છું તમારી સાથે મુહિબ. દલિત સંઘર્ષ સંમેલનનું આજે GIRGADHADA ખાતે આયોજન કરવામાં આવ્યું હતું, તેની સવારથી જ હું તમને અપડેટ આપી રહ્યો છું. ત્યારે આ સંમેલનની અંદર જે દલિત સમાજના પીડિત પરિવારો હતા તે લોકો હાજર રહ્યા હતા. આ પીડિત પરિવારોમાંના એક કાંતિવાળા કે એવું કહેવામાં આવી રહ્યું છે કે જે 2016ની અંદર ઉનાકાંડ થયો અને તેના એક અઠવાડિયા બાદ જે રેલી થઈ અને રેલી બાદ અમરેલીની અંદર જે 19 તારીખે રેલી થઈ ને તે રેલી બાદ અમુક આરોપો વર્ષ કાંતિવાળાને જેલમાં નાખી દેવામાં આવ્યા અને 8 વર્ષ થઈ ગયા તે હજુ પણ જેલમાં છે. ત્યારે તેમના જે દીકરી છે સાધનાવાળા, તેમની સાથે આપણે વાત કરીએ. સાધનાબેને આ સંઘર્ષ સંમેલનની અંદર નિવેદન પણ આપ્યું અને તેમની આંખમાં આંસુ પણ હતા. આ જ્યારે કહું છું ત્યારે તમે માયાવતીનું જે ઇતિહાસ રહ્યો છે તે ચકાસી લેજો અને પછી આ વિડીયો લેજો. શું કહેશો સાધનાબેન, આજે તમે આવ્યા હતા અહીંયા સમગ્ર પરિવાર સાથે, તમારા આંખમાં આંસુ પણ જોવા મળ્યા, શેની પીડા હતી?
પીડા તો એ વાતની હતી કે મારા પપ્પા જે છે 8 વર્ષથી જેલમાં ભોગવી રહ્યા છે કારણ વગર. જે લોકો ત્રણ ત્રણ મર્ડર કરી નાખે છે તે લોકો નિર્દોષ છૂટી જાય છે અને મારા પપ્પાએ તો કંઈ કર્યું નથી તો પણ તે 8 વર્ષથી જેલ ભોગવી રહ્યા છે, એવું શા માટે?
સંમેલનમાં બધા સમાજના અગ્રણીઓ પણ આવ્યા હતા, કોણી કોણી સાથે શું શું વાતો કરી તમે?
બધા સાથે વાત કરી, બધાએ આશ્વાસન પણ આપ્યું અમને કે હિંમત આપી, પરંતુ એક જણ છે, નામ તો હું નથી લેતી, પણ તે તેના સ્વાર્થ માટે મારા પપ્પાને અંદર રાખવા માંગે છે. તેણે એક વર્ષ પહેલાં સ્ટે લીધો હતો. તે સ્ટેમાં જો એ સ્ટે ન લે તો મારા પપ્પા એક વર્ષ દિવસ પહેલાં છૂટી ગયા હોત, પરંતુ તેણે સ્ટે એ માટે લીધો કે જો રિઝલ્ટ આવત તો તે 14 વર્ષની સજા પડત, અને જો એને સજા ન પડે એ માટે મારા પપ્પાને અંદર રહેવું પડે છે અત્યારે.
એક જણાના સ્વાર્થ માટે એવું તમે કહી રહ્યા છો?
હા, એ એક પોતાના સ્વાર્થ માટે, પોતાના દીકરા દીકરી માટે અમારે અત્યારે ભોગવવું પડે છે.
બેન, કેટલી પીડાદાયક પરિસ્થિતિ છે પરિવારની, જ્યારે પપ્પા લગભગ 8 વર્ષથી જેલમાં હોય ત્યારે કેટલા વર્ષના તમે હતા અને અત્યારે શું છે પરિસ્થિતિ?
હું 6 વર્ષની હતી ત્યારે પપ્પા અંદર ગયા હતા. મારી નાની બેન છે વંદના, એ 3 વર્ષની હતી ત્યારે ગયા હતા. અત્યારે હું 15 વર્ષની થઈ છું. બેન છે નાની, એ 11 વર્ષની થઈ છે. એટલે અત્યારે તો આર્થિક પરિસ્થિતિ બહુ ઝાઝી છે, પણ સમાજ મદદ કરે છે. પણ ક્યારેક પછી દર વખતે કેટલીક મેસેજ કરીને કહેવું કે તમે મદદ કરો, તમે મદદ કરો. એટલા માટે આર્થિક પરિસ્થિતિ ખરાબ છે, પરંતુ હિંમત રાખીએ છીએ.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ આવ્યા હતા, તેમની સાથે વાત કરી?
એણે હા વાત કરી હતી. તેણે કહ્યું છે કે અમે આગળ તારીખ કીધી હતી ત્યારે અમે રેલી કરશું, ગાંધીનગર જઈશું અને છોડાવવાની ઘણી મદદ કરશું. પણ હવે શું થાય છે કોને ખબર, કેમ કે જ્યારે એક વર્ષ પહેલાં પણ અમે ઉનાની અંદર રેલી કરી હતી. રેલીમાં અમે કલેક્ટર ઓફિસે ગઈને આવેદનપત્ર પણ આપ્યું હતું, પણ હજી કાંઈ થયું નથી. એવી રીતના સાયકલ રેલી કરી હતી, કેટલી રેલી કરે છે પણ કંઈ થતું તો નથી. 8 વર્ષ આમનામ વીતી ગયા અને હવે કેટલા વર્ષ જાય ખબર નહીં કંઈ.
આજે સવારે જે હોપ લઈને આવ્યા હતા દિલની અંદર, તે હોપ ફૂલફિલ થઈ એવું લાગે છે સંઘર્ષ સંમેલન?
લાગે તો છે થોડું થોડું, પણ હવે ખબર નહીં, કેમ કે દર વખતે આવું જ થાય છે, એટલે હવે ખબર નથી કે છૂટશે કે નહીં છૂટે. અમારી તો આશા હવે પૂરી થતી જાય છે.
પપ્પા વિડીયો કોલ પર ઉપસ્થિત હતા?
હા, વિડીયો કોલ ઉપર ઉપસ્થિત હતા, તે જોવા માટે કે મારી સમાજ ભેગી થઈ છે, મને છોડાવવાની કેટલીક ટ્રાય કરે છે એમ. એને આશા છે કે મને છોડાવશે મારી સમાજ, પણ લાગતું નથી મને એવું.
હાલ નથી લાગી રહ્યું?
મને તો નથી લાગી રહી.
તો બેન, આ છેલ્લા આ સમાજના જે લોકો અહીંયા ઉપસ્થિત હતા તે લોકો તો તમારી વાત સાંભળી, પરંતુ આ માધ્યમથી ઘણા બધા તમારા સમાજના લોકો તમારી વાત સાંભળી રહ્યા છે, શું સંદેશો આપવા માંગશો?
સંદેશ એ આપવા માંગુ છું કે તમે લોકો મારા પપ્પાને છોડાવવાની કોશિશ કરો છો, ઊભા થાઓ છો, પણ પછી 1-2 મહિના પછી પાછા બેઠી જાઓ છો, કાંઈ કરતા નથી પછી 1-2 મહિના પછી. એટલે હું એટલું કહેવા માંગુ છું કે તમે ઊભા થાઓ છો તો પછી તે કાર્યને શરૂ જ રાખો, બંધ ના કરો. એમ કે 8 વર્ષ વીતી ગયા છે તો હવે થોડીક થોડીક વધારે મહેનત કરીને છોડાવો મારા પપ્પાને.
ખૂબ ખૂબ આભાર બેન. તો આ હતા આપણી સાથે સાધનાબેન વાળા કે જેમને કહ્યું કે મારા પપ્પાને છોડાવવા માટે સમાજને મદદ કરવી જોઈએ, કારણ કે મારા પપ્પા કોઈ ગુનાહિત કૃત્ય કરીને જેલમાં નથી ગયા. હું 6 વર્ષની હતી ત્યારથી મારા પપ્પા જેલવાસ ભોગવી રહ્યા છે. અત્યારે 8 વર્ષ થઈ ગયા છે બેનને, જ્યારે તેમને તારા પપ્પાને તેમને રૂબરૂ મુલાકાત કરી નથી. ત્યારે હવે જોવાનું છે કે જે આજે સંઘર્ષ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું તેની અંદર કહેવામાં આવ્યું હતું કે દલિત સમાજનો જે પણ કોઈ પીડિત છે તેને ન્યાય અપાવવામાં આવશે અને તેની સાથે સારો વ્યવહાર કરી રાજકીય જે ન્યાય છે તે અપાવવામાં આવશે. ત્યારે હવે જોવાનું છે કે ન્યાય મળે છે કે કેમ, ને જો મળે છે તો કેટલા સમયમાં મળે છે કે કેમ. આ બધી જ પ્રકારની વાતો તમારા સુધી હું લાવતો રહીશ. કેમેરા પર્સન સાથે Mohib Vora, Times of Gujarat, Gir Gadhada.